એક ભાઈ લંડનની અંદર આવ્યા અને pramukh swami maharaj એ વખતે ત્યાં હાજર હતા, પરંતુ મીટિંગ ચાલી રહી હતી. એમણે કીધું કે મારે બાપાને મળવું છે. સંતો કહે મીટિંગ પછી મળી શકાશે, જે કંઈ પ્રશ્ન હોય તમે કહો. પેલા ભાઈ કહે છે હું પ્રમુખ સ્વામી મહારાજને જ વાત કરીશ, મારે બીજા કોઈને વાત નથી કરવી. અને થોડી વાર પછી મીટિંગ પૂર્ણ થયા પછી બાપા સાથે એમની મુલાકાત થઈ. બાપાની પાસે જેવા આવ્યા તરત ચોધાર આંસુએ રડી પડ્યા એ વ્યક્તિ. આંખમાંથી એકદમ પાણી વહેવા જ લાગ્યા. બાપાએ એના ખભા ઉપર હાથ મૂકી એને થોડો શાંત કર્યા અને કીધું કે શું દુઃખ છે તમારે? એણે કીધું કે બાપા, કોર્ટની અંદર કેસ ચાલતો હતો અને કેસ એવો હતો કે મારી પત્ની એનું ખૂન થયેલું અને કેસની અંદર હું જીતી ગયો. બાપા કે તો પછી ક્યાં વાંધો છે? એ કે બાપા, કેસમાં હું જીતી ગયો પણ એ ખૂન કરનાર વ્યક્તિ હું પોતે જ હતો અને મને કોર્ટે નિર્દોષ છોડી દીધો છે. મારા સસરાએ મને માફ કરી દીધો છે, પણ મારા અંતરની અંદર આ મેં ખોટું કામ કર્યું છે એનું દુઃખ રહ્યા કરે છે. હવે શું કરવું? હજી તો બાપા કંઈક આગળ બોલે પેલા એ વ્યક્તિ બોલવા માંડ્યા કે બાપા, દુઃખ એટલું બધું રહે છે, મને થાય છે કે મારે જીવવું નથી અને એટલા માટે મેં મરવાના પ્રયત્ન કર્યા, આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો અને એક વખત ઘરે હું દવા લઈ આવ્યો અને દવા ખાઈ અને મરી જવાનો પ્રયત્ન કર્યો, પણ દવા ડુપ્લિકેટ નીકળી, તો વળી જીવી ગયો. પછી નક્કી કર્યું કે ટ્રેનમાંથી કૂદી જવું છે. હવે ટ્રેનમાંથી હું કૂદતો હતો તો બાજુવાળાએ હાથ પકડીને ખેંચી લીધો કે ક્યાં નીચે પડે ભાઈ. અને ત્રીજી વખત ઘરની અંદર પ્રયત્ન કર્યો કે હવે તો પંખે ટીંગાઈને મરી જવું છે. પંખે ટીંગાયો અને ટેબલને પગથી ધક્કોય મારી દીધો, પણ બાપા મારા નસીબ એવા થયા કે પંખાની સાથે ટીંગાવાને બદલે પંખા સાથે હું નીચે પડ્યો, પગ ભાગ્યો. મોત પણ મને હવે આવતું નથી, આ મારી ભૂલના લીધે. હવે મારે શું કરવું? મને અંતરની અંદર અત્યંત દુઃખ થયા કરે છે, મને આમાંથી ઉગારો. હવે આ પ્રશ્નનું સમાધાન કોઈ ડોક્ટર લાવી શકે એમ નથી, પણ આ ભવાટવીમાં આવેલા પ્રશ્નનું સમાધાન મેળવવા જ્યારે pramukh swami maharaj પાસે આ ભાઈ આવ્યા, બાપાએ એને એટલું જ કીધું કે તને જે પશ્ચાતાપ થાય છે, આખી જિંદગી તને આ ખટક્યા જ કરશે, એ તારી સજા છે, પણ હવે તારે તારી પત્ની છે એની સદગતિ થાય એ માટે તું સત્સંગ કરજે, મનની અંદર શાંતિ થશે. બાપાના આવા વચનો અને આશીર્વાદથી એ ભાઈનું મન શાંત થયું. ભવાટવીમાં જ્યારે કોઈ પ્રશ્નનું સમાધાન ક્યાંય ન દેખાતું હોય ત્યાં આગળ સત્પુરુષ આપણને મળેલા છે, એ કાર્ય કરે છે. એમના સહારે આપણે જઈએ, એમનો હાથ આપણે પકડવાનો છે.